કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાતના વધુ 11 ઉમેદવારોને જાહેર કરવામાં આવ્યા છે, જેમાં દાહોદ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે.
લોકસભા ચૂંટણીનું રણસિંગુ ફૂંકાઈ ગયું છે. કોંગ્રેસ પાર્ટીએ એમના ઉમેદવારની જાહેરાત કરી છે અને કોંગ્રેસ પાર્ટીએ આ વખતે ફરી એકવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ડોક્ટર પ્રભાબેન તાવિયાડ પહેલા પણ સાંસદ રહી ચૂક્યા છે. સૌથી પહેલા તો ચેનલ તરફથી આપને ખૂબ ખૂબ અભિનંદન મેડમ. શું કહેશો, કોંગ્રેસે આપ પર વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે?
કોંગ્રેસે અને ઇન્ડિયા એલાયન્સ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું એલાયન્સ છે, એટલે અમારે સીટ અમારે કમ્બાઈનમાં કોંગ્રેસના ફાળે આવી. અને અહીંયા ડિસ્ટ્રિક્ટ લેવલથી બધા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બધાનો એક બુડ હતો કે ડૉક્ટર પ્રભાબેનને એક સૂર હતો કે કોંગ્રેસ ડૉક્ટર પ્રભાબેનને સીટ મળે, અને એ અમે પીસીસી અને દિલ્હી સુધી અમે પહોંચાડ્યું. તમારા હાઈકમાન્ડ આદરણીય ખરગે સાહેબ, સોનિયાજી અને રાહુલજી, એ બધાને બી એમ લાગ્યું કે આમનું આગળ બી મારું જે કામ હતું એ જોઈને મને સિલેક્ટ કરી છે. આ વખતે પણ અમારા અધૂરા કામો અમારે પૂરા કરવા છે દાહોદના.
પ્રભાબેન, ગયા વખતે પણ આપણે ખૂબ સારા કામ કર્યા હતા, પણ આ વખતે આપ લોકો વચ્ચે કયા મુદ્દાઓ લઈને જશો અને શું કહેશો લોકો વચ્ચે જઈને?
અમે એમ કહીશું કે આપણને સિંચાઈનું પાણી જોઈએ દાહોદને, એટલે અમે આપણો જે પ્રોજેક્ટ છે હાફેશ્વરથી પાટા ડુંગરીમાં પાણી નાખવાનો, એ પ્રોજેક્ટ 2012થી મંજૂર થયેલો છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવીશું, સિંચાઈનું પાણી આપીશું. પછી લોકોને રોજગારી મળે એના માટે મનરેગાનું ઇમ્પ્લિમેન્ટેશન અમે કરાવશું, કેમ કે અત્યારે જેસીબીથી કામ કરીને લોકોના નામે એ જે થઈ રહ્યું છે ભ્રષ્ટાચાર, એને અમે લોકોના માટે ઉપયોગ કરાવશું કે લોકોને મજૂરી મળે. આપણા ભણેલા છોકરાઓ પરીક્ષા આપી આપીને થાકી ગયા છે, એમને નોકરી નથી મળતી, એને નોકરી માટે અમે પ્રયત્ન કરીશું. આપણે હોસ્પિટલમાં પણ સારી રીતે એમને દવા થાય અને સ્ટાફ પૂરતો રહે એટલા માટે. અને સ્ટાફમાં પણ હું આ કહીશ કે 12-12 કલાક એ લોકો કામ કરાવે છે, એ પણ એક બહુ ખતરનાક વાત છે. 8 કલાકથી વધારે કોઈની પાસે દુનિયામાં કામ લેવામાં આવતું નથી, તો એ પણ અમારો મુદ્દો રહેશે.
કેટલા મતોથી આપ જીતવાની આશા રાખો છો?
અત્યારે અમે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એલાયન્સથી લડી રહ્યા છીએ અને લોકોના દિલમાં અમારું સ્થાન છે. અમે 1 લાખ કરતાં વધારે વોટથી જીતીશું.
તો આ હતા ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, જેમને આશાવાદ છે 1 લાખ કરતા વધુ વોટથી આ વખત જીતવાનો. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.